આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ફરી એકવાર આંધી તુફાન સાથે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અરબ સાગરના દરિયાની અંદર સક્રિય થયેલું વાવાઝોડું અત્યંત મજબૂત બનીને આગળ વધતું જોવા મળ્યું છે. સિસ્ટમનો ઘેરાવો પણ તીવ્ર અને મજબૂત બનતો જોવા મળ્યો છે. વાવાઝોડું ધીમે ધીમે લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતું જોવા મળ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે જ બંગાળની ખાડીના દરિયાની અંદર પણ મોટી હલચલ સર્જાતી જોવા મળી છે, જેના કારણે નીચલાવાળા વિસ્તારોની અંદર પવનની ઝડપની સાથે ફરી એકવાર આજે રાત્રિ દરમિયાન મેઘ તાંડવને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારે દબાણ અને જોર સર્જાતું જોવા મળ્યું છે. સાથે જ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળ્યો છે. આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ફરી એકવાર ગરમી અને બફારાના પ્રમાણની સાથે વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ સાથે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું ભારે દબાણ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેના કારણે મોડી રાત દરમિયાન ગુજરાતની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદ પડવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું જોર અને વાદળ છવાયું વાતાવરણ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેને જોતા આજે રાત્રિ દરમિયાન કચ્છના વિસ્તારોમાં સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે મોડી રાત દરમિયાન મેઘ તાંડવ થવાને લઈને ગુજરાત માટે મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા ગુજરાતની અંદર કયા જિલ્લાઓની અંદર મોડી રાત દરમિયાન વરસાદ જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો, જેમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગર, સલાયા, ભાણવડનો વિસ્તાર, રાજકોટ, ચોટીલા, મોરબીનો વિસ્તાર, જસદણ, ગોંડલની અંદર, સાથે જ પોરબંદરની અંદર જુનાગઢ, અમરેલી, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, મહુવાનો વિસ્તાર, વેરાવળ અને ઉનાના વિસ્તારોની અંદર પણ મોડી સાંજ દરમિયાન વીજળીના ગાજવીજના કડાકા ભડાકા સાથે સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવા વરસાદને લઈને મોટી આગાહી સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે અંધકારમય વાતાવરણ સર્જાતું જોવા મળ્યું છે, જેની અંદર લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, બાડેલી, નળિયા અને માંડવીના વિસ્તારોની અંદર મોડી સાંજ દરમિયાન વાતાવરણની અંદર પલટો આવશે અને પલટાની સાથે બફારાના પ્રમાણની અંદર વધારા સાથે ધીમી ધારે હળવો વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ આગાહી કચ્છના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, વ્યારાના વિસ્તારોની અંદર, વલસાડનો વિસ્તાર, આહવાનો વિસ્તાર, ડાંગના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે મોડી રાત દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ કમોસમી વરસાદને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો મધ્ય ગુજરાતની અંદર પણ સિસ્ટમનું જોર હવે વધતું જોવા મળી રહ્યું છે, જેને જોતા અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ આજે મોડી સાંજ દરમિયાન ફરી એકવાર ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે ને જેને જોતા રાજપીપળાનો વિસ્તાર, ઉદયપુરનો વિસ્તાર, સાથે જ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ જોવા મળી શકે છે. ચોમાસું જેમ જેમ નજીક આવતું જોવા મળી રહ્યું છે તેમ તેમ રાજ્યની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર સતત પલટો નોંધાતો જોવા મળ્યો છે. સાથે જ અરબ સાગરના દરિયાની અંદર પણ એક બાદ એક નવા વાવાઝોડાને નવી સિસ્ટમો અત્યારે બનતી જોવા મળી રહી છે. જેમ જેમ આ સિસ્ટમનું ભારે સંક્રમણ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે તેમ તેમ હવે આ વાવાઝોડાની અસરો પણ તીવ્ર બનીને ધીમે ધીમે આ વાવાઝોડું ભારતના અનેક વિસ્તારોની અંદર હાલ અત્યારે અસર કરતું દર્શાવી રહ્યું છે અને આ સિસ્ટમનો પટ્ટો અરબ સાગરના વિસ્તારોથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી આ સિસ્ટમનો પટ્ટો પણ લંબાયેલો જોવા મળ્યો છે, જેને જોતા આજે ફરી એકવાર ગુજરાતની અંદર મોડી રાત દરમિયાન ભારે પવનની ગતિવિધિઓ સાથે ધીમી ધારે હળવા વરસાદને લઈને પણ મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જેને જોતા ખાસ કરીને આજે કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન આંધી તુફાન સાથે વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ સાથે ફરી એકવાર આભ ફાટ્યું હોય તેવો માહોલ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મોડી સાંજ દરમિયાન જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે ખાસ કરીને બેંગલુરુના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારોની અંદર, મદુરાઈનો વિસ્તારની અંદર, સાથે જ ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પણ મોડી સાંજ દરમિયાન ભારે આંધી તુફાન સાથે વરસાદને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર આજે અને આવનાર ત્રણ દિવસો સુધી હજી પણ કમોસમી વરસાદનું સંકટ ટોળાઈ રહેલું છે, જેવી પણ મહત્વની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ વાવાઝોડા અંગેની આવી પળપળની તાજી અપડેટ સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.